અમદાવાદમાં કરોડો રૂપિયાની લૂંટના પ્રયાસનો બનાવ સામે આવ્યો છે, જેમાં આરોપીઓએ મરચાની ભૂકી નાખી આ લૂંટ ચલાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ફરિયાદીઓએ સાવચેતી દાખવી જેના કારણે આ લૂંટ થતી અટકી છે. આ મામલાના સંદર્ભમાં સીસીટીવી ફૂટેજ પણ વાયરલ થયા છે અને આ ઘટનાને લઈને અમદાવાદના નવરંગપુરા પોલીસ સ્ટેશન ખાતે આરોપીઓ વિરુદ્ધ લૂંટના પ્રયાસ અંગેનો ગુનો નોંધાયો હતો અને ગણતરીના કલાકમાં ઝોન વન એલસીબીએ સાત જેટલા આરોપીઓની ધરપકડ કરી છે. ત્યારે શું સમગ્ર ઘટના હતી, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમદાવાદમાં વધુ એકવાર કરોડો રૂપિયાની લૂંટનો પ્રયાસનો બનાવ સામે આવ્યો છે, પરંતુ આમાં ફરિયાદીઓની સાવચેતીના કારણે આ મોટી લૂંટની ઘટના ટળી હોવાની વિગતો કહેવાઈ રહી છે. આ સમયમાં જોવા જઈએ તો કેટલાક લોકો હથિયારની અણીએ આંગળીયા પેઢીના કર્મચારી હોય કે પછી જ્વેલર્સ કંપનીના કર્મચારી હોય, તે સોનું કે રોકડ રકમ લઈને પોતાના વાહનમાં જતા હોય છે, તો કેટલાક લૂંટારાઓ છે તેમની રેકી કરતા હોય છે, લૂંટ ચલાવવાનો પ્રયાસ કરતા હોય છે ને ત્યારે આ મામલો પોલીસ સુધી પહોંચે છે ત્યારે પોલીસ ગણતરીના કલાકોમાં, ગણતરીના દિવસોમાં આ લૂંટનો ભેદ ઉકેલતી પણ જોવા મળે છે. ત્યારે અમદાવાદના સીજી રોડ ખાતે આવેલા સુપર મોલ પાસે બેસમેન્ટમાં ફાર્મ જ્વેલર્સ કંપનીની પેઢીમાં કામ કરતા ત્રણ જેટલા કર્મચારીઓ છે તે દાગીનાની ડિલિવરી લેવા માટે ગયા હતા. તેમની પાસે ત્રણ કિલો જેટલું સોનું તો હતું, પરંતુ આને લઈને પહેલાંથી જ સુપર મોલના બેઝમેન્ટ પાર્કમાં આ બાબતની જાણ આરોપીઓને થઈ જાય છે કે બોલેરો કારમાં આ ફાર્મ જ્વેલર્સ પેઢીના જે કર્મચારીઓ છે તે દાગીના આપવા માટે આવી રહ્યા છે ને તેને લઈને આ આરોપીઓ રેકી કરે છે ને જેવી રીતે આ બોલેરો કાર છે તે બેઝમેન્ટમાં આવે છે ને અચાનક જ આરોપીઓ દ્વારા મરચાની ભૂકી નાખીને લૂંટ ચલાવવાનો પ્રયાસ કરવામાં આવે છે. પણ ઘટનાને લઈને ફરિયાદીઓ પણ પહેલાંથી સાવચેત થઈ જાય છે અને ત્રણેય દરવાજા છે તેમના ફોર વ્હીલના લોક કરી દે છે. જો કે આ લૂંટનો પ્રયાસ છે તે નિષ્ફળ ગયો છે. આ મામલાના સંદર્ભમાં નવરંગપુરા પોલીસ સ્ટેશન ખાતે દસ માર્ચના રોજ આ નવ જેટલા લૂંટારાઓ છે તેમના વિરુદ્ધ ગુનો પણ નોંધાયો હતો. ત્યારે આ મામલામાં લોકલ ક્રાઇમ બ્રાન્ચ ઝોન વનની ટીમે ગણતરીના દિવસોમાં લૂંટના પ્રયાસનો ભેદ ઉકેલી નાખ્યો છે. આ મામલે શું કહી રહ્યા છે ઝોન વનના ડીસીપી balram mina, તે સાંભળી લો.
ગઈ તારીખ દસ માર્ચના રોજ નવરંગપુરા પોલીસ સ્ટેશન સીજી રોડમાં એક સુપર માલ મોલ આવેલું છે, ત્યાં એમની પાર્કિંગ બેસમેન્ટની અંદર લૂંટના પ્રયાસનો બનાવ બનવા પામેલ હતું, જે નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલું છે.
આ ગુનો જે છે અમારી એલસીબીની ટીમે ગણતરીના કલાકોની અંદર ડિટેક્ટ કર્યું છે અને એમાં ટોટલ જે અત્યાર સુધી સામે આવ્યા છે નામો, એમાં નવ લોકોની સંડોવણી સામે આવી છે. સાત નવમાંથી સાત લોકોની ધરપકડ થઈ ચૂકેલી છે અને બાકીના બે લોકો ને પોલીસ શોધી રહી છે. બનાવની વિગત આ પ્રકારની છે કે સુપર મોલને અહીંયા જ એક પામ જ્વેલર્સ નામના એક પેઢી આવી છે. એ પેઢીના ત્રણ કર્મચારીઓ પોતાની બોલેરો કારની અંદર સપ્લાય માલની સપ્લાય કરવા જતા હતા. એમાં ટોટલ ત્રણ કિલો સોનું, જે દો પોઈન્ટ ચાર કરોડ રૂપિયાની કિંમતનું હતું, એ લઈને જતા હતા અને તે દરમિયાન આરોપીઓએ એમને ત્યાં જ બેસમેન્ટની અંદર જ લૂંટવાનો ઈરાદાથી આતર્યા અને પછી પ્રયાસ કર્યું. એક જે ફરિયાદી છે, ફરિયાદીની સાથેનો સાહેબ છે, એમને આંખમાં મરચાની ભૂકી નાખવાનો પ્રયાસ કર્યું, પરંતુ જે અમારા ફરિયાદી છે અભિષેક રાણા, એમને બહુ જ સમજબૂઝ દેખાડી અને જ્યારે આરોપીઓ આજે સોના ભરેલા બેગ હતા એ બેગ લેવાનો પ્રયાસ કર્યો અને ત્યારે ગાડીની અંદરથી બધી બાજુથી ગાડી લોક કરી દીધી અને ગાડીનું જે હોર્ન છે એ જોર જોરથી વગાડવાનું ચાલુ કર્યું, એટલે લોકોને આજુબાજુ ખબર પડે અને લોકો મદદમાં આવે. કેમ કે જે બાકીના બે સાહેદો હતા એમને એકમાં મરચાની ભૂકી નાખીને એને હતાહત કરવાનો પ્રયાસ કર્યો હતો અને બીજી બીજા માણસ જે છે એ થોડાક બી ગયા હતા, એમના ઉપર હુમલો કરવાનો પણ પ્રયાસ કરવામાં આવ્યો હતો. એટલે એમની સમજબૂઝના લીધે ત્યાંથી જે આરોપીઓ છે એ તાત્કાલિક ભાગી ગયા. એ ભાગ્યા પછી અમારી જે ટીમ છે એમને તમામ પ્રકારના સીસીટીવી ચેક કર્યા. આરોપીઓને ખબર હતી કે એમને સાથે જે ગાડી લાવ્યા છે એ ગાડીના મોબાઈલ નંબર પ્લેટ ઉપરથી કદાચ ગુનો ડિટેક્ટ થઈ શકે, એટલે એ લોકો લૂંટ કરવાના ઈરાદેથી જ્યારે આવ્યા તે વખત પહેલાંથી જ એ ગાડીની ઉપર એક વ્હાઇટ કલરની ચોંટાડેલી નંબર પ્લેટ જેવું એક વ્હાઇટ કલરની સ્ક્રીન લગાડી દીધી હતી, જેનાથી એના નંબર દેખાય નહીં. પરંતુ અમે બેકટ્રેક કરતાં કરતાં એમના સીસીટીવીમાં જ્યાં એમને આ આ પ્રકારનું કામ કર્યું તો એ જગ્યાના સીસીટીવીના આધારે ગાડીના નંબર મળી આવ્યા અને એ ગાડી પછી અમે શોધતા શોધતા આખી વિગતો બહાર આવી, જેમાંથી ટોટલ સાત આરોપીઓની ધરપકડ થઈ છે અને નવ આરોપીઓની ટોટલ નામજોગ, એક આરોપીનું નામ નથી ખુલ્યું, બાકીના નામ અમે ખ્યાલ આવી ગયા છે. અમે જે આરોપીઓ છે એમાં એક મિતુલ કરીને આરોપી છે, જે પહેલાં આ પામ જ્વેલની પેઢીમાં જ કામ કરતો હતો અને એમના વિરુદ્ધમાં ચારસો છે ચારસો વીસનું નવરંગપુરામાં જ ગુનો દાખલ થયેલું છે, જે ગુનામાં પણ એમની ધરપકડ થવાની બાકી છે. એ માણસે આખી બધી ટીપ આપવામાં, આખું બધું પ્લાન ઘડવામાં અને બાકીના રિસોર્સિસ ભેગા કરવામાં બહુ મોટી ભૂમિકા ભજવી. મૂળ રૂપથી આ જે બનાવ છે એ બનાવમાં મિતુલ ગોપાલ દરજી, પવન સોની અને શંભુ, આ ત્રણ લોકોની મેઇન ભૂમિકા છે. એના બધાના અલગ અલગ રોલ છે. મિતુલનો રોલ હતું કે આ પેઢીની અંદરથી ક્યારેક માલની ડિલિવરી કરવા માટે માણસો જાય છે, કઈ પ્રકારની ગાડીમાં જાય છે, કેટલી વાગે જાય છે, આ બધી વિગતો એને આપવાની હતી. પવન સોની જે છે એ પોતે જ્વેલરનું કામ કરે છે, એટલે એમની જવાબદારી હતી કે જ્યારે સોનું લૂંટાઈ જાય ત્યારે પછી એને સગે વગે કરીને બધા લોકોની ભાગબટાઈ કરવામાં એમનું રોલ હતું. સાથે સાથે એક વ્યક્તિ છે નિશિત ઉર્ફે શંભુ ભીખાભાઈ સોલંકી, એ ખેડા જિલ્લાનું રહેવાસી છે. એમનો રોલ હતો કે ગાડીની વ્યવસ્થા કરવાની, જેનાથી એ લોકો ત્યાંથી ભાગી છૂટે. પછી એક માણસ છે સંગ્રામસિંહ ગરવરસિંહ રાઠોડ, એ પોતે જગ્યા ઉપર નહીં આવ્યો, પરંતુ એમને જવાબદારી આપવામાં આવી હતી કે લૂંટ કરવાના ઈરાદેથી બાકીના ઓર લોકોની વ્યવસ્થા કરવી. એટલે એ પ્રકારે એમને બાકીના પાંચ લોકોની વ્યવસ્થા કરી આપી હતી. એ પાંચમાંથી એક દીપક ઉર્ફે મચ્છર સંજયભાઈ શુક્લા, એ રખિયાલ ગામનું છે, અમદાવાદ શહેર, એ અમારી પકડમાં છે. અનિલ બાલકિશન પરિહાર, એ કઠવાડા નિકોલ અમદાવાદનું છે. અને ત્રીજો હિતેશ ઉર્ફે કલ્લુ આનંદભાઈ મહેશકર, એ ઓઢવનું રહેવાવાળો છે. એમના વિરુદ્ધમાં બે ગુનાઓ પણ દાખલ થયેલા છે ઘરફોડ ચોરીના. જે બે આરોપી પકડવાના બાકી છે એમાંથી એકનું નામ સરનામું પૂરું ખબર નથી, પરંતુ બીજો જે આરોપી છે એનું નામ છે રાજુ સત્યપ્રકાશ મિશ્રા. આ પ્રકારે ટોટલ નવ આરોપીઓ હતા અને આખું આખું આ લોકોએ પ્લાન ઘડેલું અને આ પ્લાન છેલ્લા એક વર્ષથી એ લોકો કરતા હતા. એમાંથી છેલ્લા બે અઢાઈ મહિનાની દરમિયાન આ મિતુલ જે છે એમને જે જગ્યા છે એ જગ્યાની રેકી કરવા માટે ઓછામાં ઓછું ચારથી પાંચ વખત મુલાકાત લીધી અને ક્રોસ વેરીફાઈ અને વેરીફાઈ કરતા રહ્યા કે જે ગાડીને એ લોકો આઈડેન્ટિફાઈ કરી રહ્યા છે એમાં કોઈ ફેરફાર ના થાય અને એમના ટાઈમિંગમાં અને માણસો જે લઈ જાય છે એમાં કોઈ પ્રકારની જે માહિતી છે એનું ફેરફાર ના થાય. તો આ પ્રકારે આખો પ્લાન ઘડીને જ લૂંટનો પ્રયાસ કરવામાં આવ્યો હતું, પરંતુ જે પેઢી છે પેઢીના કર્મચારીની સમજબૂઝ અને તે વખતની બુદ્ધિ વિવેક વાપરવાના લીધે આ બનાવ એક તો બનતા અટક્યું છે, પરંતુ તાત્કાલિક ધોરણે પછી પોલીસે આવા જે આરોપીઓ છે એમને શોધી અને અત્યારે હાથ ઉપર લીધા છે અને આગળની તપાસ હજુ ચાલુ છે. એમાં અગર એ સોનો અહીંયાથી લૂંટાઈ ગયો હોત તો કોને આપવાના હતા, સાથે સાથે બીજા ઓર કોઈ આરોપીઓ છે કે કેમ, આ બધી વિગતો જે છે હવે તપાસમાં બહાર આવશે.
સાહેબ, મિતુલ છે એને માહિતી કોણ આપતું હતું? કર્મચારી જે કોઈ હતો કે?
પાસે જે પેઢી છે એ પેઢીના વિગતો છે કે કોને અંદરથી માહિતી લીક કરેલી છે એવી વિગતો સામે આવી નથી, પરંતુ મિતુલ ચૂંકી પહેલાંથી જ આ પેઢીની અંદર કામ કરતો હતો એટલે એને પહેલાંથી જ ખબર હતી કે કેટલું સોનું જાય છે, કેટલી વખત કે કઈ ટાઈમે જાય છે, કઈ રીતે જાય છે, આખી બધી વિગત એમને પ્રાઇમરીલી હતી જ. અને સાથે સાથે એમને જે રેકી કરેલી છેલ્લા બે અઢાઈ મહિનામાં ચાર પાંચ વખત, એનાથી એને આખું ક્રોસ વેરિફિકેશન કરી લીધું હતું કે એમનું પ્લાન સફળ થાય એવા પ્રયાસો થયા હતા.
આરોપીઓ એકબીજાના સંપર્કમાં કેવી રીતે હતા? કારણ કે મેઇન જે ત્રણ ભૂમિકા હતી, મિતુલ, પવન અને જે શંભુ હતા એની.
હા, એ બધા આરોપીઓ જે છે એકબીજાથી પહેલાંથી જ ઓળખાણમાં છે, કોઈ ક્રાઇમના લીધે ઓળખાણમાં નથી, પરંતુ મિતુલ જે છે એ પહેલાં પેઢીમાં કામ કરતો હતો, સોની પવન સોની છે એ સોનાનું જ કામ કરે છે, તો આ પ્રકારે એકબીજાના સંપર્કમાં આવ્યા હતા એ લોકો.
સાહેબ, ઘટના સ્થળે કોણ કોણ ગયું હતું જ્યારે આ બનાવ બન્યો?
નવો આરોપી પ્લાન ઘડ્યો છે, માસ્ટર માઇન્ડ?
એટલે એ જ કીધું મેં આપને કે માસ્ટર માઇન્ડમાં ત્રણ નામ મેન છે. એમાં એક મિતુલ નામ છે, મિતુલ ગોપાલ દરજી, બીજું પવન સોની અને ત્રીજું જે છે શંભુ ભીખાભાઈ સોલંકી. આ ત્રણ લોકો.
સાહેબ, જ્યારે આ બનાવ બન્યો ત્યારે ઘટના સ્થળ પર કોણ કોણ હાજર હતું?
કારમાં કોણ હતું, મૂકી કોણે?
એમાં એમાં જે પાંચ સાત લોકો છે, સાત લોકોમાંથી પાંચ લોકો, એક મિતુલ જે છે એ પોતે જગ્યા ઉપર ગયો નથી. એને એકચ્યુઅલી ખબર હતી કેમ કે આખી રેકી કરવા દરમિયાન એ વારંવાર એ જગ્યા ઉપર જઈ આવેલો હતો, એટલે એને ખબર હતી કે મારી હાજરી પ્રસ્થાપિત થઈ જશે અને આખું પ્લાન એને સમજાવી દીધું હતું લોકોને. એટલા માટે જે લોકોએ બહારથી માણસો હાયર કરીને આ આખું આખું કાવતરું કર્યું હતું. એમાં જે લોકોને બહારથી લાયા હતા આ લોકોને પણ દસ લાખ રૂપિયાનું લાલચ આપવામાં આવ્યું હતું કે એક કામ કરવા બદલ જે છે દસ લાખ રૂપિયા આપવામાં આવશે એ લોકોને. તો જે લોકો છે એ બધા મોટી નાની ઉંમરના જ છે, એક ચોવીસ વર્ષનું છે, એક બીજો જે છે અનિલ બાલકિશન પરિહાર એ પોતે ચોવીસ વર્ષનું છે, હિતેશ કલ્લુ જે છે એ પોતે અઠ્ઠાવીસ વર્ષનું છે અને આ લોકોના એક બેના તો ગુનાહિત ઇતિહાસ પણ છે. એટલે
સાહેબ, પ્રત્યેક વ્યક્તિ દીઠ દસ લાખ હતા કે આખી એની?
ના, જે લોકો બહારથી લઈ આવવામાં આવ્યા હતા એ લોકોને દસ લાખ રૂપિયાનું લાલચ આપવામાં આવ્યું હતું. બાકી જે મેન આખું આખું કાવતરું ઘડવામાં હતા એ લોકોની અલગ રીતેની પ્લાનિંગ હતી.
બનાવ સમયે સર કોણ કોણ હતા આમાંથી?
હા, એમાં મિતુલ જે મેં કીધું આ જગ્યા ઉપર ગયું નથી અને એક સંગ્રામસિંહ ગરવરસિંહ રાઠોડ એ પણ પોતે જગ્યા ઉપર ગયું નથી.
છ
એટલે આ જે સાત લોકો છે એમાંથી આ પ્રમાણે આ બે લોકો હાજર નહીં હતા તે વખતમાં. ત્રણ લોકો ગાડીમાં જ બેસ્યા રહ્યા અને બાકીના જે ત્રણ લોકો છે એ ગાડીમાંથી બહાર નીકળી અને આ લોકોએ દીપક ઉર્ફે સંજય શુક્લા, એ એક સત્ય રાજુ સત્યપ્રકાશ મિશ્રા, એક અનિલ બાલકિશન પરિહાર અને હિતેશ ઉર્ફે કલ્લુ, એ ચાર લોકો જે છે એ ગાડીની બહાર હતા અને ગાડીમાંથી પછી આ લોકોએ કોશિશ કરી હતી કે કંઈ પણ રીતે આ ત્રણેય જે કર્મચારી છે પેઢીના એ લોકોને આતરી અને એનો ડરાવી બીવડાવી અને મારીને પછી આખું બધું સોનું લઈ જાય. કેમ કે આમાં બસો જેટલી લકી હતી અને બસો જેટલી સોનાની ચેનો હતી, એટલે એમાં જે મુદ્દામાલ હતું એ મુદ્દામાલ પણ ત્રણ બેગમાં હતું, એટલે આ લઈ જવા માટે પણ માણસોની જરૂર તો હતી જ.
સાહેબ,
અંદાજિત બજાર કિંમત એની શું હશે?
એટલે ત્રણ કિલો સોનાની પ્રમાણે એ લોકોએ ત્રણ બે કરોડ ચાર ચાલીસ લાખ લખાઈ છે.
ગાડી કોની હતી?
સાહેબ, આ લોકો
ગાડી ચોરીની હતી, ભાડેથી લાવ્યા હતા કે અન્ય કોઈ?
નહીં, ગાડી આ નિશિત ઉર્ફે શંભુભાઈ ભીખાભાઈ સોલંકીએ વ્યવસ્થા કરી હતી, એ ખેડામાંથી આવે છે, ત્યાંથી લઈને આવ્યો હતો.
સાહેબ આ લોકોએ કોઈ હથિયાર હતા આ લૂંટના ગુનાને અંજામ આપવા માટે?
નહીં, એમાં અત્યાર સુધી એવો કોઈ વસ્તુ ધ્યાને નહીં આવે.
નંબર પ્લેટ સિવાય અન્ય કોઈ તકેદારી રાખી હોય પોલીસથી બચવા માટે?
આ જ્યારે એ લોકો આવ્યા છે ત્યારે સીસીટીવીમાં એ લોકોને ખબર છે કે સીસીટીવીમાં દેખાઈ જાય એટલે એક નંબર પ્લેટમાં તો આ લોકોએ સફેદ ચોટી ચિઠ્ઠી ચોંટાડેલી જ હતી. સાથે સાથે ગાડીમાંથી જ્યાં સુધી સામેથી જે ફરિયાદી છે અને એમના જે સાથી કર્મચારી છે જ્યાં સુધી નીચે નહીં આવ્યા ત્યાં સુધી એ લોકો ગાડીમાંથી નીકળ્યા નહીં જાણી બુજીને, કેમ કે કોઈ પણ વ્યક્તિ પ્રશ્ન કરે કે અહીંયા શું કામ ઊભા છે, અહીંયા શું કામ બેસેલા છે, આ બધું પ્રશ્ન એના મગજમાં હતું જ. અને તે વખતનો ટાઈમ એવો જે છે એ ટાઈમમાં લોકો આવડ જવર થોડીક વધારે પડતી રહેતી, એ વસ્તુને ધ્યાને રાખીને આ લોકોએ કાળજી તો રાખી હતી.
આ ક્યાંથી પકડાયા છે આરોપી?
અલગ અલગ વિસ્તારમાંથી લાયા છીએ અમે. એક નિશિત જે છે એમને અમે ખેડાથી લાયા છીએ. પછી પવન સોની છે એ ચાંદલોડિયામાંથી પકડાયું છે. મિતુલ ગોપાલ દરજી છે ઘાટલોડિયાથી પકડાયું છે. હિતેશ ઉર્ફે કલ્લુ જે છે ઓઢવથી પકડાયું છે. સંગ્રામ છે દસક્રોઈમાંથી પકડાયું છે અને અનિલ નિકોલમાંથી અને દીપક રખિયાલમાંથી. આ પ્રકારે અમદાવાદ સિટીના અલગ અલગ વિસ્તારોમાંથી અમારી અલગ અલગ ટીમોએ બહુ સારી એવી મહેનત કરી અને બહુ વહેલી તકે આ ગુનાનો ભેદ ઉકેલ્યું છે અને આરોપીઓને હસ્તગત કર્યા છે.
Okay sir.
સાહેબ, આ સાહેબ, આ મિતુલ છે, એમને કોઈ લેણું થઈ ગયું હોય, કોઈ કરજો સટ્ટા મારી એટલે પ્લાન બનાવ્યો એવું ખરું?
અત્યારે કોઈ વિગત એવી સામે નહીં આવે.
આમાંથી સર કોઈ એજ્યુકેશન છે, એજ્યુકેટેડ છે આમાં?
નહીં, આ આ વિગતો હજુ બહાર નથી આવી, તો પૂછીશું.
આપે સાંભળ્યા હતા ઝોન વનના ડીસીપી balram mina. તેમણે આ સમગ્ર મામલાને લઈને વિગતવાર માહિતી આપી છે અને આજે સમગ્ર ઘટના બની છે તે ઘટનામાં આરોપીઓ જે કરોડો રૂપિયાની લૂંટ ચલાવવાના હતા તે પહેલાં તેમને ઝડપી પાડવામાં આવ્યો છે અને અમદાવાદ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે જે સફળતાપૂર્વક આખી ઘટનાનો ભેદ ઉકેલ્યો છે તેને લઈને લોકો માટે પણ હવે સાવચેતી માનવામાં આવી રહી છે કે અવારનવાર લાખો કરોડો રૂપિયા લઈને લોકો આમ વાહનો પર જતા હોય છે ત્યારે આવા લૂંટારાઓ છે તે બેફામ બનતા હોય છે, ત્યારે આવા લોકોથી પણ સાવચેત રહેવાની અપીલ કરવામાં આવી છે. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.